જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે લંગડી લઈ બાટલા ક્રોસ કરો અને ફૂટબોલ બાસ્કેટમાં નાખો અને ઇનામ જીતો. તો બળુબા, પહેલા નંબર હશે આપણે ભૂપતજી, બરાબર?
તો મને ચમ પેલા પેલું કરે મને?
તો કોઈથી ભૂપતજી લંગડી લઈ અને બે હાથમાં ફૂટબોલ રાખશી. હવે લંગડી લેતે લેતે એને આ બાટલા આમ ક્રોસ કરવાના છે, બરાબર? અને બધા બાટલા ક્રોસ કરી હતી એટલે છેલ્લે જે બાસ્કેટ પડ્યું છે એમાં જેમ ફૂટબોલ નાખવાનો છે.
ના આયો, હાથમાં રાખવાનો આયો. બાસ્કેટ શેટી મેલું તો
ટાઈમિંગ ઉપર ચેલેન્જ છે, બરાબર?
અરે
જે માણસો ઓછા ટાઈમની અંદર બાસ્કેટમાં બોલ નાખી એ માણસો વિજેતા થાય ને ત્રણ નંબર આપણે વિજેતા કરવાના છે. પહેલા નંબરને 1500, બીજાને 1000 ને ત્રીજાને 500 રૂપિયા. તો પહેલા નંબર હશે ભૂપતજી. તો જોઈએ ભૂપતજી કેટલા ટાઈમની અંદર બાસ્કેટમાં બોલ નાખે છે, બરાબર? રેડી?
હા, રેડી.
સ્ટાર્ટ.
સરસ, એ સરસ. વધારે આગળ જતો રહે.
ના યાર, કંટ્રોલ તો રહેવું તું હોય.
હા, બરાબર છે, કમ્પ્લીટ કંટ્રોલ છે.
બાટલા આઉટ નહીં ને?
એક પગ બચાવી બીજો પગ ના અડી જાય.
દશા, ઇનામ કીધું તું? ઇનામ કીધું દશા?
હા, ઓવા ત્રણ નંબર કીધા.
તો લગી લગી તો અડે એટલે આઉટ નહીં રાખ્યો આપણે. ગયો બાટલો. હા,
એના બાટલે પાસે ના.
ના ના,
વાહ ભૂબો વાહ. ભૂબા હવે આટલામાં પહોંચ્યો છે હો, છેડ પૂરું મેલજે.
હજી તો કેટલા બાટલા પડે, હજી તો બાસ્કેટમાં બોલ નાખવા જવાનું.
ના કશું પતી ગયા.
એટલે આવું યાર,
શ્રવણ
તાર જેવું અમે કરીએ હવે. તું કે માર જેવું કરે, તાર જેવું કરીએ તો હવે. ના, હવે કેને નાખો. હવે પેલા વારે યાર રાખ્યું તું.
ફર્યો હવે. શ્રવણ એક જ છે આગળ. ચાલ, રેડી, સ્ટાર્ટ.
કોનો પેલો પગ ના અડી જાય.
એટલે આપું જ નહીં. તો બાટલા પૂરા બીમાર પડ્યા, બીમાર પડ્યા ઈ.
અભો બીમાર હતો.
વાહ સરવણ વાહ.
અન્ય તાચી રહ્યો કેટલા ધ્યાનથી જો ખાલી.
બાટલો અડી ગયો, પડ્યો ના.
કોઈ એટલું ચેલેન્જ ધ્યાન નહીં હાલતું અન્ય જેટલું.
સાચી ઈમાનદાર હે.
ઈમાનદાર નહીં જોવો છે ધણી કઈ રીતે પૈસા જીતવા.
કે તો કેવા થાય પછી કે ખરેખર આ ઓમથી ઓમ નીકળી ગયો.
હા,
કેવા નોટિસ કર્યું ભાવ બાબા? ખરેખર હાફ ગોલ નીકળી ગયો એમ કે ભમતે કેવા નોટિસ કરી.
બીજા પગનું ધ્યાન રાખવાનું એ ના પાડે.
સ્પીડ કરો બગડા જે માણસો હશે.
આ વખતે આ તો એમ કે હાફ
કોરે હાલ તો પહોંચ.
પેલા પહોંચી જવાનું, પછીની વાત પછી.
વાંધો નહીં.
એ કિશન, પેલી પાટલી કિશન
ના પોખું જ ગાઢું તો ભૂલી ગયા.
બાટલા ઓછા નહીં.
12 24 બાટલા છે.
હવે પડાના છેલ્લે
જલ્દી.
એ
એ ખબર
આવટી તો વાપરવું પડે ને.
એ તો અભળવું પડે.
આવ તો ક્યાં હોય કાકા બાર
કીધું તું.
તો તાણી યાર બાસ્કેટમાં બોલ નાખવાનું કેમ રાખ્યું હોય?
દળસા પાછો પકડાયો તો બાસ્કેટમાં દડો નાખ.
શું કરવાનું બોલ?
તમારો છોકરો કોક નો કોક તો પોઈન્ટ લાવે જ છે દરેક માં.
54 છે. મને સડી જોઈ લે 54 સેકન્ડમાં.
એટલે ઓમ જઈ નાખવાનું.
ઓય યાર, હું આ બરોબર સાચું બોલજો, હું કમ્પ્લીટ બોલ્યો નતો.
ઓવે
હું એ કેમેરામાં લગભગ 1-1.5 મિનિટ બોલ્યો, બધાને ક્યાંય જતો હતો પણ કોઈ ધ્યાન નહીં રાખતા.
લે
તો મિસ્ટેક થઈ ગઈ ગલતીથી. ગલતી સે મિસ્ટેક હો ગઈ.
યાર સરવણ તું તો.
પેલા સોંગ ને જુઠ્ઠું પાડા યાર.
ચલો હરીભાઈ.
બલ્લુ હું યાર તાર સીએમ.
ભૂલી ગયો રે. ભૂલી ગયો.
બલ્લુ બલ્લુ ઊભો ને ઊભો હુકાઈ ગયો.
હું કરું કે નહીં, પગ પાવે તો મિલ દીધો.
વિડીયો ના તો મારો જ કે. ચલો ચલો ભાઈ, રેડી સ્ટાર્ટ. આહારી ઓહરી.
પાડી રહી એ પાડ્યો હમણાં. શેઠ તો ઉછેડશી બાટલા.
અળવાણાનો ફાયદો થઈ જાય.
એવું એમ?
બહુ હળવાના બધા ફાયદા જ છે.
ના, રિયલી.
નુકસાન બૂટમાં જ છે.
વાત સાચી, જગ્યા રોકે.
શરીર ફોરવું હોય તો હા, અળવાણા જ જજો.
બાટલા ધોવાના જ ના હોય, હેડ હેડ જ કરવાનું હોય.
બોલતો બાટલો ક્રોસ કરવો, શું કેવું દિલા?
હા.
કૂદકું મારી દેવાનું મોટું. હા હા.
ઉપર કૂદી કૂદકું મારી દઈએ તો.
પગડી ગયો ને તો જ્યાં.
હા ભાઈ.
એક જ કૂદકું મારવાનું. હા,
જલ્દી જલ્દી.
39.3.
જલ્દી આવેલો 39
.3.
ચલો વાઘુબા.
યે યે.
ગુજરાતી હોય.
ચાલુ બા બાકી હે.
તમારે એવું જ છે.
ખતરનાક નંબર તો હજુ બાકી જ છે.
દસો બોલતો હોય છે ને એ વખત બધા ધ્યાનમાં નહીં હોતા.
ખબર આપણે એક દોનું લગી રોપેલો ને આપણે ખબર જ હોય.
ના બરોબર, રિટર્ન નહીં હાલવાનું કોઈ. ના આપણે તો શું જોવાનું?
બીજી વખત વાપરે. સાચી વાત, કરોડની વાત.
સ્ટાર્ટ.
ખબર હતી.
ચલો મધુ કાકા.
એડવર્ટી 5 મિનિટ એડવર્ટી કરીને આઉટ થયો.
બેઠો બેઠો ગાધું.
ચાલો.
એ જરૂર
તાકાત તો તમારામાં હોવી જોઈએ.
તાકાત હે પણ પોઈન્ટ નહીં આવી.
પેલા પગે લેતી, જમણા પગે જ ફાવે મેન.
પેલો પગ સાફ આવે.
મને આ પગે નહીં.
ડાબોડી પગમાં ડાબોડી.
રેડી.
હા.
સ્ટાર્ટ.
તો રહી જાવ લે.
ઓયથી ઓયથી.
આવતારો પોસરા હમણાં આવતારો.
બાપુ કાકા, હવાર પોની દુખશે ભાઈ.
નહીં દુખે, તમે તારે આવો.
આ પેટથી બાટલા તો પેટથી બાટલા તો.
Out out.
Out out ભાઈ, ભૂલી જાય.
ચલો મહેન્દર.
તો હરી બૂટ વાને હવે કાઢ્યા ને. તો ચાલે. બોય તળે દેજી.
હારો નંબર મને દેખાઈ રહ્યો.
રેડી સ્ટાર્ટ.
પગ આવે સાહેબ.
જમણા પગે તાકાત વધારે હોય.
પેલો ધર લે.
મહેન્દ્ર સ્પીડમાં હેડ તું તાર કાયા ગામમાં દોડ.
આ ગામો હેડ.
હા લે એ નહીં નહીં પડ્યો.
નહીં પડ્યો અરે વાહ.
પેલો પગ
મારો પગ હતો એને કોઈ ના કર્યું.
હેડો જબર.
ચલો ગુલી ભાઈ.
એ બાકી બાકી.
પેલો પગ નાખો છે પાતળ વાળો. બોલો ઘૂમતા નતા હોતા.
હા, નંબર લઈ જાઓ.
આપણે અત્યારે રાખો આમ આટલો.
મેં પેડો ખાધો હતો ને એટલે.
પેડો ખાતો બાટલા હું લેવા દેવા.
લે ગુલી રેડી.
હઉ.
ચાબા એટલે પગ નેતો હતો.
ચલો ગુલી ગયો.
ગુલીના અમારે તો કૂદકા મોટા જ લેવા પડે.
ગુલી સ્પીડ.
ક્રોસમાં, હા ક્રોસમાં હેડ.
શાંતિથી કોઈ ઉતાવળ નહીં.
નંબર આવી ગયેલો જ છે, સમજી લે.
સિસ્ટમ થી હેડે ને તો આવી જાય.
તું તો જીતે ગુલી, તારા ધગા જ છે.
શરીર
ધગસ નહીં આને.
દિલથી મથે હે.
એ મથા છે એને.
જલ્દી.
તમારો પગ ઓગળી વાળો નડ્યો છે.
ગુલી ગુલી જલ્દી ચાલ, એક જ બાટલો છે હવે.
ઈ પાડે છે.
જલ્દી.
ગુલીભાઈ શરીર પ્રમાણે બરોબર. કેટલો છે?
ઓહો.
જો આયો બંકો હવે તો વારું કે હમણાં ગમે તે કરીને જીતશે.
જલુભા.
બોલો તમે હો ને?
હું શું જ નહીં. અમે આવશે કૂદતા કૂદતા જેટલું આવરા એટલું હવની વાદી.
પેલા આ ડબલું પડી.
બાટલો પડતો ને મજા આવે. વાહ.
નહીં પડે બસ હેડ હેડ વાળે જોરથી હેડ.
આડે તો એ ભૂને રહ્યા પડશે એટલે તો
વાળી સિસ્ટમ તરત વાળા.
પહેલા સિસ્ટમ છે, પહેલા સિસ્ટમ.
પાડ્યો.
અમારી પ્રાર્થના નળે કે હારી સિસ્ટમ પાડશે.
ચલો વિપુલ.
ચલો વિપુલ.
લંગડીનો કિંગ આવ્યો. લંગડીના કિંગ નહીં.
આમાં કિશન જીતી જાય કમ્પ્લીટ. કિશન તું કમ્પ્લીટ જીતી જાય.
ચેલેન્જ ના દાતાશ્રી આયા.
વિશ્વા મનાય છે ભાવ કિશન ઉપર.
કોઈ દુખાતું નહીં લ્યા.
ચાલ.
એ તો પાડશે.
સ્પીડમાં હેડ કો તો આઉટ થઈ જા.
પણ લોબા ડગલા ના લે. હા, ક્રોસમાં મિલવાનું વિપુલ.
એ તો બરોબર.
હા, એમ ક્રોસમાં મેળવાનું જ રે ખાલી સ્ટેરિંગ.
સ્પીડમાં હેડ હવે.
ના, પગ ઊંચો રાખે રહ્યો.
ચાલ ચાલ.
ઘેરો પગ છેતરી જતા.
વાહ વાહ.
કમ ઓન, તારા જોડે ચાન્સ પૂરો પૂરો વિપુલ.
વાહ.
હવે પાડાના હો રાખજે હાથવજે.
Come on, leave me.
કરિયાણાના કાઢિયા છે. જલ્દી જલ્દી.
બસ મેલ દે દડો.
સ્પીડમાં.
હાવ હાવ ટુકડા.
32 38.
સન.
ઓ મારો ભાઈ જીત્યો.
અમે નંબર ના.
ચેલેન્જ હીરો લાયો તો
ચલો ભાવેશ.
ચલો ભાઈ, મારો નંબર કેટલો છે?
ભાવ ભાવ એડવર્ટી કરશો ભાવ, એ તને પહેલથી ખબર પડી જાય તારી. નહીં હેડે, નહીં હેડે, એડવર્ટીજ થઈ ગઈ.
એક નંબર કરશે.
અરે વાહ ભાઉ, વાહ વાહ.
આ તારી એક એક માં હેડે લે. આ તારી, આ તારી.
અરે વાહ.
જબ્બર.
આ બે બે ભાઈ
ઈજી હેડવાનું હોય, ઈજી હેડવાનું હોય.
આટલા માર. ભાઉ ભાગ લેવાનો તો.
ટર્ન, હા, ટર્ન, ક્રોસિંગ, ક્રોસિંગ.
હવે શેડા આવેલો ના જાય.
27 63.
એ પતી ગયું, ઢુકડા ઢુકડા આવી ગયા.
ચલો હવે પાળો.
જબ્બર હેડ્યો.
પાળું હવે એવું કરવું પડશે, આના માટે મેળ આવે છે 22 23 માં લાવવું પડશે નંબર.
ચલો કિશન, આઈ આઈ, કેવો આવી હો.
કિશન તો આડો પગે આવી જા. હાલો હાલો.
બહાર ને પગ ફેરવ.
આઈ જા, આઈ જા.
પગ ફેરવ, હા, એમ પગ જ ખાલી.
હવે સ્પીડ વધી, હારી હારી.
જલ્દી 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 જલ્દી, ચાલ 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 જલ્દી.
આવડતા લે, આવડતા.
ચાલ ચાલ ચાલ. જલ્દી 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 જલ્દી.
ના તડતો.
34 44.
લેડીઝ મુજબ કરીને
બનિયાન મોજા ચોટ લાવે લે. અરે
રેડી, સ્ટાર્ટ.
મારા પેલી ગોળી મટકી લેતી એમ લે છે ને.
હવે તો તને સ્પીડમાં દાબવું પડે.
હા, સ્પીડ કર, આઉટ તો આઉટ, આઉટ તો આઉટ.
હેડ હેડ, જલ્દી હેડ.
ક્રોસિંગ માં વાર વધારે ટાઈમ વધારે લીધી લા.
10 સેકન્ડ માં. હેડ હેડ,
ઉતાવળ નહીં દિલા, ઉતાવળ નહીં.
જલ્દી જલ્દી, 10 સેકન્ડ માં પહોંચવું પડશે.
હવે કર ઉતાવળ.
હવે હવે રાખજે, સ્લો ડાઉન.
જલ્દી.
પટી.
27 82. બીજો.
બીજો આયો. હજી અન્ય બાકી તો બીજો બીજો કરે તું લે.
ચલો અનિલ ને મબુકા.
પૈસા બાકી બધું પેલા યાર.
હા.
અનિલ સાહેબ.
હા તા તું જીત.
આવો આવો.
એટલે અરે માણસે લીલા કલર નો મોબાઈલ રાખે.
હા, ચલો ભાઈ.
હેડ અનિલ.
ચલો રીપા.
Ready, start.
અરે વાહ, અરે વાહ.
હે જલ્દી.
જોર જોર જોર.
લંગડી લેવાનું, ભૂલી લેવાનું.
રિવર્સ લંગડી લી.
પાછો ખેંચ પગ.
પેલો પગ ના અડી જા ભોય, ક્ષેત્ર ના તો અડી જા, આવડ ઘણા.
28.
હેરે ટાઈમ લઈ જાય.
હેડ જલ્દી, ત્રીજા નંબરમાં છે. હેડ હેડ. 34, 78.
લેડ હું આ હેડજે હવે. હું જીતી જાઉં.
બલ્લુ બલ્લુ બલ્લુ.
ચલો ભાઈ. એ જલુબા, બલ્લુ બાટલો છેડી મેલો મળ્યા.
તો પહેલા નંબર છે ખેગારજી, બીજા નંબરે દિલીપ, અને ત્રીજા નંબર આજ બહુ ટાઈમે વિપુલ.
હું હારું ગમે છે પણ
ચલો ભાઈ, ધમાકા ઓફર.
તો જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો વાયકણ પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness Patan
subscribe કરજો.
જય માતાજી.